શું તમારી પાસે રેશનકાર્ડ છે? તો આ નિયમો તમારા માટે છે. 12 નવા નિયમ રેશનકાર્ડ ધારકો માટે. જો તમે બીપીએલ, એપીએલ કે એએવાય ધરાવો છો અને રેશનકાર્ડ 6 મહિના સુધી અનાજ લેતા નથી તો તમને અનાજ મળવાનું થઈ જશે બંધ, એટલે કે તમારું રેશનકાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવશે. તો વર્ષ 2025માં આવા સાયલેન્ટ કરેલા રેશનકાર્ડ ફરી શરૂ કરવામાં આવશે અને અનાજ પણ આપવામાં આવશે. તો અગર તમારું રેશનકાર્ડ જે રહ્યું એ સાયલેન્ટ થઈ ગયું હોય તો કરાવી લેજો, નકર પછી સાયલેન્ટ કરેલું રેશન કાર્ડને રદ કરવામાં આવશે. એપીએલ, બીપીએલ સિવાય ભારતમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના રેશનકાર્ડ છે. અંત્યોદય અન્ન યોજના કાર્ડ, આ સૌથી ગરીબ પરિવાર માટે છે. પ્રાયોરિટી હાઉસ હોલ્ડિંગ એટલે કે પીએચએચ કાર્ડ, આ ગરીબ રેખાની નીચે પરિવારો માટે છે. નોન પ્રાયોરિટી ફેમિલીઝ એટલે કે એનપીએચએચ કાર્ડ, આ એવા પરિવાર માટે છે જેઓ ગરીબ રેખા ઉપર છે પરંતુ હજુ પણ સબસિડીવાળા રાશન માટે પાત્ર છે. તો આ ત્રણ પ્રકારના મુખ્યત્વે રેશનકાર્ડ આવે છે. હવે વાત કરી લે રદ થઈ શકે છે કયા કયા રેશનકાર્ડ? તો કે વાહન માલિકો છે તેમના રેશનકાર્ડ થશે રદ. તમારી પાસે કાર, ટ્રેક્ટર અથવા કોઈ પણ ફોર વ્હીલ હોય તો તમારું રેશનકાર્ડ અયોગ્ય છે, તમારું રેશન થશે રદ. જો તમારી પાસે ઘરમાં રેફ્રિજરેટર, એર કન્ડિશનર અથવા અન્ય લક્ઝરી વસ્તુ છે તો તમારું રેશન મળવાપાત્ર રહેશે નહીં. હવે વાત કરી લે, જો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરે છે, સમગ્ર પરિવારને રેશનનો લાભ મળશે નહીં. જો તમારી પાસે 100 યાર્ડથી વધુની જમીન છે તો તમને રેશનકાર્ડ માટે અયોગ્ય છો. જો તમારે આવકવેરો રિટર્ન ફાઇલ કરો છો તો તમે રેશનકાર્ડ માટે માન્ય નથી. એટલે આ પાંચ જે માન્યતા ધરાવતા છે તેમને હવે રેશનકાર્ડ રદ થઈ જવાના છે. વાત કરી લે છઠ્ઠી, તો ગ્રામીણ વિસ્તારમાં તમારી વાર્ષિક આવક 2 લાખથી વધુ છે અને શહેરી વિસ્તારમાં જેમની વાર્ષિક આવક 3 લાખથી વધુ છે તેમના રેશન કાર્ડનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. જો તમે ઉપરોક્ત કોઈપણ માપદંડ હેઠળ આવો છો તો તમારું રેશનકાર્ડ સરેન્ડર કરાવવું પડશે અને કાયદાકીય મુશ્કેલીથી બચવું હોય તો તમારે રેશન કાર્ડને સરેન્ડર કરાવવું પડશે. હવે વાત કરીએ ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રેશનકાર્ડ રદ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશનકાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાંથી 2021માં 2,19,151 અને 22માં 1,52,603 એમ બે વર્ષમાં કુલ 3,71,754 રેશનકાર્ડ રદ થયા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવક ખોટી માહિતી આપે એવા રેશનકાર્ડ રદ કરવામાં આવતા હોય છે. હવે વાત કરી લે, મફત અનાજ મળતું રહેશે. યોજનાનું નામ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદો એનએફએસએનો લાભ દર મહિને વ્યક્તિ દીઠ 5 કિલો મફત અનાજ યોજનાનો સમયગાળો 1 જાન્યુઆરી 2024થી 31 ડિસેમ્બર 2028 સુધી કરી દેવામાં આવ્યો છે. હવે રેશનકાર્ડ બનાવવા માટે આવક મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારમાં 3 લાખ અને ગ્રામીણ વિસ્તારમાં 2 લાખથી વધુ આવક ધરાવતા પરિવારને રેશન મળવાપાત્ર રહેશે નહીં. હવે વાત કરી લે રેશનકાર્ડ ધારક માટે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ગરીબોને આપવામાં આવતું અનાજ હવે પેકેટમાં આવશે. અનાજમાં કોઈપણ પ્રકારની મિલાવટ ન હોય અને ગુણવત્તાયુક્ત અનાજ મળી રહે તે માટે આ નિર્ણય લેવાયો છે. હાલમાં એનએફએસએ સરકાર ગ્રાહકનો કિલો દીઠ 2 કિલો, 3 કિલો છૂટક અનાજ આપવામાં આવશે. જોકે કેટલીક જગ્યાએ અનાજ બદલી દેવાતું હોય છે તેવી ફરિયાદો મળી છે. જેથી રાજ્ય સરકારે અનાજ, કઠોળ, ખાંડને પેકેટમાં નક્કી કરવાનું કહ્યું છે અને જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચારી રહી છે.
જો આવકનો દાખલો કઢાવવો હોય, ગેસ કનેક્શન હોય, આયુષ્યમાન કાર્ડ બનાવવું હોય, વિધવા સહાય, વૃદ્ધ સહાય મેળવવી હોય કે બીજા સરકારી લાભો લેવો હોય તો રેશનકાર્ડ ફરજિયાત પુરાવો છે. એટલા માટે અનાજ નથી મળતું છતાં તમારે રેશન કાર્ડને એક્ટિવ રાખવું ખૂબ જરૂરી છે. માટે વહેલી તકે કેવાયસી બાકી હોય તો કરાવી લેજો, જેથી આગળના કામો અટકે નહીં. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 2.0 હેઠળ જો તમારી પાસે રેશનકાર્ડ છે તો તમે ફ્રીમાં ગેસ કનેક્શન મેળવી શકો છો. સાથે 12 ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, એટલે કે 500માં ગેસ સિલિન્ડર મળવાપાત્ર રહેશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ 2.0ના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે. જો તમારી પાસે બીપીએલ અથવા એએવાયનું રેશનકાર્ડ છે તો ચોક્કસથી આવાસ યોજના હેઠળ ઘર બનાવવામાં આવશે અને 2.5 લાખ શહેરમાં અને ગામડે ઘર દીઠ 1.20 લાખ રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. દર મહિને તુવેર દાળનો જથ્થો 50% અને રેશનકાર્ડ ધારકોને મળતો હોય છે, પરંતુ હવે 90% રેશનકાર્ડ ધારકોને વેપારીઓની માંગના આધારે કેન્દ્ર સરકારનો નવો નિર્ણય, માર્ચ મહિનાથી વિતરણ શરૂ કરવામાં આવશે અને તુવેરની દાળનો જથ્થો 90% કરવામાં આવશે.